નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે સરળ અને ગુજરાતી ભાષામાં તાજમહેલ વિશેની થોડીક માહિતી આપણે જાણવા જઈ રહ્યા છીએ. તો તાજમહેલ વિશે આપણે થોડીક માહિતી જાણી લઈએ. તો આવી જ તમારી તાજમહેલ વિશે અને બીજી અન્ય ઇતિહાસ વિશે જે છે, ઇતિહાસ વિશે, એના વિશે તમે જાણવા માગતા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, કારણ કે આ બધું જ તમારી યુપીએસસી, જીપીએસસી અને બધી જ સ્પર્ધાત્મક પરીક્ષાઓ માટે ઉપયોગી છે. તો સૌપ્રથમ આપણે તાજમહેલ વિશે થોડીક માહિતી મેળવીએ. તો તાજમહેલનું સ્થાન સૌપ્રથમ આપણે જાણીએ તો એનું સ્થાન જે છે એ આગ્રાની અંદર આવેલું છે. હવે આગ્રા કઈ જગ્યાએ આવેલું? તો આગ્રા યુપી, એટલે કે આપણે બધાને ખબર છે ઉત્તર પ્રદેશ, જે એક ભારતનું રાજ્ય છે, એ છે ઉત્તર પ્રદેશ. બીજી વાત કરીએ તો એ એક નદીના કિનારે આવેલું છે, જે તમને બધાને ખબર હોવી જોઈએ. કઈ નદી? તો યમુના નદીના કિનારે, યમુના નદીના કિનારે એ સ્થાન પામેલું છે. કોણ? તાજમહેલ. આપણું જે તાજમહેલ છે એ યમુના નદીના કિનારે આવેલું છે. બીજી ઉપર વાત કરીએ તો એનું જે ઉદ્ઘાટન કહીએ આપણી ભાષામાં, અથવા કે પછી એનું જે નિર્માણ કરવામાં આવ્યું છે, શું બેટા નિર્માણ, એનું જે નિર્માણ છે એ કોની દ્વારા કરવામાં આવ્યું? તો મુઘલ બાદશાહ. કોણ? મુઘલ બાદશાહ shahjaha. બાદશાહ shahjaha. કોની યાદમાં કરવામાં આવ્યું? તો કોની યાદમાં? તો યાદ આવશે બેગમની, એને પોતાની mumtaj begam. કોણ બેગમ કોણ હતી? મુમતાજ. મુમતાજ બેગમની યાદમાં શાહજહાએ તાજમહેલ બંધાવ્યો. તાજમહેલ બંધાવવાની શરૂઆત વાત કરીએ તો 1631માં કરવામાં આવી હતી. એ 1631માં એની તાજમહેલ બનાવવાની શરૂઆત કરવામાં આવી, જ્યારે 1651માં, 1651માં એનું બાંધકામ પૂર્ણ થયું. એટલે સમથિંગ આ બધું જ જ્યારે તમે સરેરાશ કાઢશો ને તો 22 વર્ષ જેટલો સમય લાગ્યો હતો. એક તાજમહેલ બનાવવામાં 22 વર્ષ જેટલો સમય લાગવામાં આવ્યો હતો. હવે સૌપ્રથમ એક મોસ્ટ આઈએમપી MCQ અહીંયાથી બની શકે કે તાજમહેલ બન્યું કઈ જગ્યાએ? તો એ છે સંગેમરમર. સંગેમરમર નામનો એક ચબૂતરો છે. આ શું છે? એક ચબૂતરો છે જેના ઉપર તાજમહેલનું નિર્માણ કરવામાં આવ્યું છે. સંગેમરમર નામનો જે ચબૂતરા ઉપર તાજમહેલનું નિર્માણ કરવામાં આવ્યું છે. અને આ તાજમહેલ એક સરળ અને આપણી એક વાત કરીએ તો 7 અજયબીઓ જે આપણા ભારતની અંદર એક એમાં તાજમહેલનું નિર્માણ થાય છે. દુનિયાની જે 7 અજયબીઓ છે, અજયબીઓ, એમાં જે ભારતની અંદર પ્રથમ નંબર મેળવે છે કોણ? તાજમહેલ. તાજમહેલ જે છે એ પ્રથમ નંબરે આવે છે દુનિયાની 7 અજયબીઓમાં. બહુ સરળ ભાષામાં તમે સમજી લીધું હશે. અને આવી જે તમે યુપીએસસી જીપીએસસીની તૈયારી કરતા હોય અથવા કોઈ પણ આવી તમે માહિતી મેળવવા માગતા હોય તો અમારી જે ચેનલ છે એને સબસ્ક્રાઈબ કરી લો ફટાફટ અને ગુજરાતી ભાષામાં જાણવા માટે ફોલો કરો અમને.